તો મિત્રો, અત્યારે બહુ મુસીબતનું કામ આવી ગયું છે. પંચર પડી ગયું છે આપણે ટાયરમાં. જો અહીં કટ છે ને વધારે, ત્યાંથી પંચર પડી ગયું છે. તો મિત્રો, ડીઝલ ખૂટી ગયું છે.
નમસ્કાર મિત્રો, અમારે દિનેશભાઈની ગાડીમાં ડીઝલ ખૂટી ગયું છે અને વિપુલભાઈની ગાડીમાં ડીઝલ કાઢે છે. જો તમે, આ ગાડીવાળાના ખેલ કહેવાય. જો આ ખેલ નાખ્યો મદારી અહીંયા. જો તમે, આ ધોલેરા હાઈવે, ધોલેરા અમદાવાદ હાઈવે છે મિત્રો. ને આ નદી જો, જુઓ મિત્રો, ખેલ કરે તમે. વિપુલભાઈ જાય છે અમારે કેન્યુ લઈને નાખવા.
તો ખરા, દેખાડો ખરા, હેઠે દેખાડો, નદી આલી જાય આમ.
મિત્રો, આ નદી જો.
આમ જો તમે ખાલી ડીઝલ.
જુઓ મિત્રો, એટલું તો નદીમાં ઢોળાઈ ગયું.
ઓલે આપણે ભોગી ગયું કે જેમ તેમ ઢોરાઈ ગયું. કેટલા લીટર કાઢ્યું છે? 12 લીટર.
12 લીટર નીકળ્યું.
12 લીટર કાઢ્યું ને? 12 લીટર કાઢ્યું.
આ મદારી છે ભાઈ, જો આ મદારી ખેલ નાખવા વાળા.
હા, શેઠ આમ જઈને આપણે શું કરીએ? સરપંચ?
વિપુલભાઈ, ઉતાવળ રાખો થોડુંક, હજી હજી મંજિલ બહુ આગી છે. મિત્રો, આ છે ચોખાનું વાવેતર.
સાહેબ, ફોન કર્યો તો એટલા માટે કે અમારા ગાડીમાં ડીઝલ ખૂટી ગયું હતું.
વરે એ તો અહીંયા રાખ, હાથ રાખ.
એટલે પાછો આવ્યો. કોને ફોન આવી ગયો? ગોઢા કરી છે એમ. કોનો ફોન આવી ગયો?
આ તમે ડીઝલ વધાર્યું ને એમાં તો આ કાઢે કરવી પડે. ડીઝલ કાઢે હું અહીંથી.
લે, જે પકડાય પકડાય.
એ અહીં
હવે કેટલું પકડવું મારે? સારું કેમેરો છે હો. જુઓ મિત્રો.
એ, હજી એક લે તો તૈયાર થઈ જાય. તૈયાર હું
13 નહીં, 20 લીટર છું.
18 છો હજી. આ પાંચમું કેન છે ભાઈ. કેટલા થાય એ ભાઈ?
એ વિડીયો ચાલુ છે, બોલતા નહીં.
કેટલું થાય? આ પાંચમું કેન છે.
પાંચમું છે તે છે. કેટલું?
15 છું.
15 કે?
હા, 15 જ છું તી તો કહું તને હું.
મિત્રો, ડીઝલ હાટું ઝઘડા થાય છે અહીંયા.
હા, તો 15 જ છું લા.
નાખે તો 15 થાય ને.
હા, એ તો નાયક ત્યાં 15 થાય. હા, તો 15 થાય પાંચમું.
મિત્રો, એ છઠ્ઠું કેન છે. મિત્રો, તમને ગણવામાં ભૂલ થઈ ગઈ છે.
બોલો, હું કે?
તો કે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા.
100 લીટર બોલેરા એક્સપ્રેસ. ના, નથી નાખ્યો. ઓલો નાખવો છે ને ભાઈ, તો એને ના પાડી દીધી. ખાલી કરવાનું ચાવી તો ને.
વિપુલભાઈ,
હા, મીઠું.
ઉતાવળ રાખ્યો થોડી વિપુલભાઈ.
હવે બગડી ગયું, બગડી ગયું. હે, શું કરે? હા, આ ડીઝલ દી ગયું, આ સીટી દી ગયું ને ત્યાં કે તમને જતવાના છે. હા,
બસ મિત્રો, ભરાઈ ગયું લાગે.
હજી નથી ભરવાનું, હજી તો દેખાય એમ. હું યાદ રાખજે, બરોબર? હા, યાદ રાખજે.
હેલો.
હા, લે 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 લે.
ભરાઈ ગયું.
આ નાખો કેમ થઈ જાય છે?
બે ત્યાં
તમારી પાસે હજી નાખજો.
હાલો, બોલ ટાઈટ કરો.
ચલે તો મેં ને 2 લીટર 25 લીટર ડીઝલ. આ રોડ
ટાઈટ કરી દો ને બોલ.
બધાની પછી પાછું જોયું થાય. એ પત્રકાર.
3 મિનિટ.
હવે ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે વટામણ. જો કે ડીઝલ ખોટી ગયું ને ભાઈ હેરાન થઈ ગયા. તો બીજી ગાડી હારે હતી તો વાંધો ન આવ્યો, કેમ કે આમાં છે ને ભાઈ કાંટો છે ને બંધ થઈ ગયો છે, એટલે કઈ અંદાજ ન રહ્યો. મતલબમાં ડીઝલ નાખવાનું હતું, ત્યાંથી 10 કિલોમીટર આગું હતું, તો ત્યાં જ ડીઝલ ખૂટી ગયું. પછી વિપુલની ગાડીમાં ડીઝલ કાઢ્યું ને પછી નીકળ્યા. બીજે પંપે ગયા પણ ત્યાં પણ ડીઝલ નહોતું. મતલબમાં આ પંપે હતું, પછી આ નાખવાનું હતું ને મારે જ્યાં મેસેજ કરેલો હતો ત્યાં નાખવાનું હતું, તો ત્યાંથી નાખવીને અત્યારે તો વટામણ મૂકી ગયા છે આપણે. દી હાથમાં ગયો સાવ. હા ભાઈ, મસી ગયા કપડાં ને બપડા બધું. વિપુલ જો પાછળ આવે, પાછળ આવેલો હોય વિપુલ. એની માં એક બીજી છે અમારી 47. ને અહીંથી તારાપુર રહ્યું છે 21 કિલોમીટર. હવે વરસાદ એટલો પીડેલો છે ને આ બધું જો ખેતરમાં હા પાણી ફૂલે ફૂલ ભરાઈ જશે.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે દહેજ. જો કે તમે જોઈ શકતા છો અત્યારે ડાલાની અંદર શું ગાડીની અંદર ત્યાં છે ને ભાઈ નિમક છે ને કાઢવાનું છે બહાર આપણે, કેમ કે આમ હાલતું નથી. અમે સરપંચ સરી છે ને ઉપર ચડીને બેઠા છે. ઉતરો ને હેઠા આવે.
ઉતર સાફ તો કર તું, સપલા ભરવા.
હા.
સાફ કર તું.
હેઠા ઉતરો.
હા, સાફ કર.
હા, હું સાફ કરું, હેઠા ઉતરો. હાલો.
સાફ કર.
હાલો. તો મિત્રો છે ને આ સાફ કરવાનું છે તો સાફ કરી નાખીએ અને પછી જવાનું છે કોપર ભરવા. તો કે ભાઈ છે ને રાતના પોગી ગયા હતા, પણ આમાં મોબાઈલ છે ને ચાર્જિંગ અમુક નથી. અત્યારે છે 5%, એ ત્યાં અમે મેકો હતો ને તે 5% થયું છે. બાકી આગળ પાછું મેકવા જવું ત્યાં થાય ને જે કોપરમાં વારો આવે એમ છે નહીં અત્યારે, એટલે રાત રોકાવાનું છે, કદાચ સવારે ભરાય. શું કેવું તમારે?
સવારે ભરા હોઈ જાવ.
હોઈ જવાનું?
હા, બધું હોય.
હાલો તો હોઈ જવાનું થાય લગભગ. તો આપણે છે ને સાફ કરી નાખીએ. હાલો. ફાઇનલી મિત્રો આપણે ચાર્જિંગ થોડુંક થઈ ગયું છે, 51% જેવું થઈ ગયું છે. હવે આપણે છે ને ઠેલી લઈને પાછી નાવા જઈશું. મેં એવું છે કપડાં જો તમે, આજે આપણો ત્રીજો જમણ થઈ ગયો છે એટલે મારે છે ને નાવા જઈએ છે. મારે સાબુન બધું લેવા જો, શેમ્પુ ને જવાનું છે નાવા. ચાલો જઈએ છે નાવા. સાબુ લાવ્યા?
આબુ ને શેમ્પુ લેવા.
શેમ્પુ લાવ્યા?
દૂસો હતો.
નતો?
દૂસો હતો, 20 રૂપિયા કીધા મેં કીધું ચાલો ચાલો.
લેતો ન હોય.
દૂસો શું કરવું? નારિયેળ ચાલુ લઈ તો કઈ નાખીએ. હા, પણ નારિયેળ ચાલુ છે તે પીડ્યું તું.
હાલો મિત્રો જઈએ છે નાવા.
ઓય.
હું થઈ ગયા આજ ભાઈ? જો અમાર વિપુલભાઈ હેરાન થઈ ગયા, કાંક નાખે છે, કાંક ગોચ્યા. શું છે આ? હા, એમાં ક્યાં નાખે છે?
એ નાળું બંધ કર્યું બધું બરાબર.
એટલે આ શું કર્યું તે ભાઈ? છે ને આમાં નિમક કાઢી તો આ ગટર પૂરી દીધી.
એક વાર વિડીયો આવ્યો તારો.
ભલે ને જાય એ આવે કર્યું ને, આપણે શું છે જે કર્યું એ. હવે એક આગળ નાખે. ચાલો નાવા આપણે નાતા થઈ ગયા બે, એને થોડું નાવાનું છે. હાલો તો ફાઇનલી મિત્રો આપણે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તો તૈયાર થઈ ગયા છે. હવે મજા આવી ગયા આમ નાહી ધોઈ નાખાય એટલે થોડાક ફ્રેશ થઈ ગયા, કેમ કે નાવાનું છે મસ્ત મજાનું બાથરૂમ ને બધા એમ નાવાના છે. તો નાહી આવ્યા છે, ફ્રેશ થઈ ગયા છે. અને હવે છે ને ભાઈ પાછો મોબાઈલ ચાર્જિંગ મેકી આવું થોડોક, કેમ કે આપણે બ્લોગ પાછા વધારે બનાવવાનું થાય, આના પાછા 2-3 ભાગ થાય, કેમ કે એક બ્લોકમાં તો આપણું મુશ્કેલ નથી, કેમ કે લાંબી ટ્રીપ પડી જાય એટલે થોડુંક વધારે બ્લોક લાંબો થઈ જાય. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. ચાલો જઈએ છીએ આપણે પેલા ચાર્જિંગ મૂકવા, ચાર્જિંગ મૂકીને પછી આવીએ છીએ, કેમ કે ઓલા લોકો છે ને નાવા ગયા છે હજી, એ નાઈને આવે છે, હું નાઈને વી આવું છું ને એ નાવા ગયા છે. ફાઇનલી મિત્રો આપણે આવી જઈએ જમવા. હવે આમ આમ કરો, હા પેલા કરતા હતા ભાઈ હું આમ રાખું ત્યારે આમ આમ કરે, બરોબર? તો એ શું કામ
હેલો મિત્રો, ઠંડી છાશ પીવા.
જમવા એમ તો હા
કાળી કાળી ભેંસ.
તો હાલો મિત્રો, જમવા પંજાબી મંગાવ્યું છે આપણે. દાળ કેમ ન આવી એમાં? એક આવી એમાં એવું છે, દાળ રહી ગઈ હતી. સરપંચ, ખાવાનું થઈ ગયો જમવાનું?
હાલો મિત્રો, પંજાબી ખાવા.
ચાલો મિત્રો, પંજાબી છે જમવામાં. બે શાક, બે જાતનું શાક છે. આ છે પંજાબી, બે શાક, એટલે દાળ, ભાત, રોટલી, પાપડ, પાણી.
હવે ખાતા ખાતા મોબાઈલ મૂકી દઈએ છે. ખાતા ખાતા મોબાઈલ યુઝ નહીં કરવાનો.
ચાલો તો જમી લઈ. અમારા આ ભાઈ છે ને ઊંધી હાલ, આને આ ઊંધી જ હાલ છે. હમું ન હાલીએ કે ઊંધું ગમે એટલું હોય એટલું હાલે.
હા,
હા, ખાઈને પછી ઊંધો ચાલવાનું.
વધારે ને વધારે નહીં ખાવું. સો ગાડી આવે, ગાડી આવે.
ભાઈ છે ને 2 કિલોમીટર અહીંથી હાલીને જવાનું છે કે ગાડી આવે ગાડી ખાધું જરી જાય, કેમ લાગે?
હા, તો પાછું નીકળી જાય.
લોકો ની જોઈ છે ભાઈ, લીપ આપે છે કે નહીં? મને લાગે સરપંચ લીપ આપે. હાલો ભાઈ, તમારે ખ્યાલ ગયો. દરવાજો ખોલવા જાય કઈ? હાલો ભાઈ, લીપ ન મિલી.
Bye bye. હવે કાંઈ નથી કરવું, ફેલ જાય કે ફૂલ વરસાદ આવી ગયો બરાબર, આપણે નાઈએ તો બધું ફેલ જાય ને પાછું ફુગાવા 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 ક્યાં જવું?
હે હા, ફેલ જાય ને. આમાં કઈ દેખાય રસ્તામાં? 2 કિલોમીટર વસાર કઈ દુકાન નથી આવતી. જો ભાઈ, આને છે ને ખાઈ લીધું છે ઝેર વેઠા.
તો મિત્રો, આ 10-10 વાગે તો જાગે છે ગાડીમાં.
ગુડ મોર્નિંગ મિત્રો. જે છે ને જાગીને મોઢું ધોવા આવ્યો.
10 10 વાગે ગુડ મોર્નિંગ ને ગુડ મોર્નિંગ 6:30 વાગ્યા હોય.
નથી વાગ્યા ભાઈ, જો કેટલા વાગ્યા છે તમને?
10 10 વાગે ગુડ મોર્નિંગ કરવા આવી નીકળે.
8:21 છે.
તો મિત્રો, આ ડ્રાઈવરની જિંદગી 10 10 વાગે તો જાગે, આમ ઘેરે તો ઘેરે 7 વાગે એમ કે બળિયો ભરાય છે.
તો આ ડ્રાઈવરમાં બીજો શું હોવાનું હોય? કાનમાં ગળી ગયું પાણી.
રામરાજ ને પ્રજા સુખી છે પણ તોય કે ડ્રાઈવરની જિંદગી સારી હતી. મિત્રો, આવું છે બધું. ફેસ વોશ થી મોઢા ધોવે,
તમારે શું છે?
મોઢું ધોવાનું છે.
આમ ઉપડો નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે થઈ ગયા છે ફ્રેશ ને હવે જઈએ છે દુકાને ચા પાણી નાસ્તો કરવા. અમારા સરપંચ શ્રી શું કહે છે?
નાસ્તો કરવા જઈ છે હવે.
તમે ખબર છો કે
બધા એને જગાડી જગાડીને થાય પણ કોમ કરીને જાગતા નતા એ થાય.
કુંભકરણ કોણ હતું ભાઈ?
બસ તમે બે
હું બે. આપણે જાગતા હતા પેલા 6 વાગે જાગ્યા હતા, પેલા જાગ્યા હતા.
આમ ફોન કરો તો જાગશે નહીં. વખતે દરવાજો ખખડાવ્યો ને મિત્રો, તો ગાયે ગા જાગી ગયો.
એને ખબર પડી છે કે સિક્યોરિટી ને એને વેમ મારે કે સિક્યોરિટી આવ્યો, દરવાજો ખખડાવે, એટલે દરવાજો ખખડાવે. હા, બાકી છે ને ગેટની બહાર દુકાન છે, અહીંયા જઈ છે હવે.
હા,
નાસ્તો વાળો હોય ને તો નાસ્તો કરવાનો છે, પછી આપણે ગાડીમાં પીડ્યું છે નાસ્તો.
ભાઈ છોકરો
છોકરાને શીખવાડે શું ગાડી. હાલો મિત્રો, કેરા ખાવા હાલો.
કેળા ખાવા હાલો મિત્રો.
સવારનો નાસ્તો છે ભાઈ, કેરા ખાવા હાલો. સવારમાં નહીં ને ખોટા હારા કા.
એને પણ બધું સારું પણ શું કરવું?
ભાઈ ગાડી ભરાતી નથી. શું કહીશું હવે? કેરા ખાવા હમણાં કા?
બેર બેર સોટી દઈ ને અત્યારે કેમ સરબત.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અંદર, તો કે ગાડીઓ લીધી છે, પણ 1 વાગે લીધી છે, પરફેક્ટ ટાઈમ ઉપર. જોઈ શકો તો અત્યારે મશીન ભરવાનું ચાલુ છે, અંદર વ્યવસ્થા છે આપણે. હા, એ ભાઈ બે જ ગાડી લીધી, એક સંધુભાઈ વાળી ગાડી લીધી ને એક મારી, બે જ લીધી. વિપુલ વાળી ગાડી લીધી નહીં. એક ગાડી આટો થઈને ખોટું એક તો છે એટલે કે હેરાન હેરાન થઈ ગયા, એક ગાડી ન લીધી, કેમ કે બહુ કોશિશ કરી પણ લીધી નથી. હવે જો લઈ લે તો વધારે સારું. એટલે આપણે આગળ છે ને ભરવામાં બે ગાડીઓ છે, એક ભરાય છે ને એક હજી ઊભી છે. ને ભાઈ છે ને એક ગાડી આપણી પડી છે, ભરી નાખી નીકળવાનું થાય ભાઈ 3 વાગે, કેમ કે અહીં છે ને લસ પડી જાય, ભરવાનું છે ને બંધ થઈ જાય, એટલે થોડોક ટાઈમ વધારે વયો જાય. જોઈ છે જે થાય, કેમ કે જમવાનું પણ બાકી છે, જેમાં પણ નથી. નાસ્તો લેવા છે, નાસ્તો કરશું ત્યાં થાય. કેમ કે ગાડી ટાણે લીધી, જમવા જતા હતા ને ગાડીઓ લીધી એવું છું, એટલે અંદર આવવું પડ્યું. કેમ કે પાછું અહીંયા ન આવીએ ને તો પાછો વારો કપાઈ જાય આપણો. ત્યાં એકાદી ગાડી ભરાતી એ ભરાય નહીં, એવું છે. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, તો બધું આગળ આગળ બતાવતો રહીશ. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ ગાડી ભરવાનો વારો આવી ગયો છે. આવો કાંઈક કોપર છે, જો હું ગયો સરપંચ
સામે જાવ દે
ભાઈ કેમ છે? એ તો તરિયો પીડ્યો રે ને. તો આપણે આવી જશે હવે પાછા બિલ્ટી બનાવવા. જો કે અહીંયા કાંટો કરીને પછી અહીંયા બિલ્ટી દેવાની, બિલ્ટી દઈ એટલે ગાડી સેટમાં કરવાની, પછી અહીંથી બિલ્ટી બની જાય ને પછી પાછું અહીંથી છે ને ભાઈ ગેટે બહાર નીકળવાનું, અહીંયા પાસ દેખાડવાનું બધું, પછી અહીંથી બહાર નીકળવાનું રહે. બાકી બે ગાડીઓ જે આપણે આવે છે, બે ગાડીઓ લઈ લીધી છે, એક બાકી હતી ને તને આવી ગઈ, એ ભરાઈને આવે છે હજી પાછળ. ચાલો પેલા એનું કામ પતી જાય પછી નીકળી બહાર ગેટની. તો મિત્રો અત્યારે બહુ મુસીબતનું કામ આવી ગયું છે, પંચર પડી ગયું છે આપણે ટાયરમાં. જો અહીં કટ છે ને વધારે, ત્યાંથી પંચર પડી ગયું છે. ચાલો ખોલી નાખીએ. ઓલા લોકો છે ને પાછળ છે હજી, બોલ ખોલી નાખીએ, થોડા કિલા કરી નાખીને તો આવે તા. ચાલો બોલ કેવી રીતે ખોલી છે તમને બતાવું.
તો મિત્રો, હવે આપણે નીકળી ગયા છે. હવે પંચર થઈ ગયું છે ટાયર, પેરનું ટાયર બદલાઈ નાખ્યું આપણે, પેર માથે બદલાઈ નાખ્યું. બીજી ગાડી વાળા આવી ગયા હતા એટલે થોડીક મહેનત કરવા લાગી, તો ગાય ઘા ફટાકે થઈ ગયું. અડધી કલાક જેવું થયું, વધારે નથી થયું. કેમ કે નકર તો ભાઈ કલાક દોઢ કલાક હોઈ જાય. બોલ તો ખુલી જતા આપણે કીધે, કેમ કે ભાઈ થોડીક મહેનત કરવી જ પડે, ત્યાં લગી કાંઈ થાય નહીં. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણી સફરમાં તો ભાઈ છે ને આવું રહે બધું, સતાવવાનું થોડું ઘણું તો રહે જ તે. ચાલો જઈ છે હવે અત્યારે આમ જ પગ આવી ગયા છે આપણે, તો દૂર નથી રહ્યું, હવે 3-4 કિલોમીટર જેવું રહ્યું છે. પછી મળીએ છીએ આગળ.
ભાઈ, આ ફૂટપારીની અંદર આ ભાઈ છે ને નીંદર ફૂલે ફૂલ આવે છે. એ ગઈ. આમ થાય બોલો, જો આમ કરે, આમ કરી જાય નહીં. એને એટલી બધી નીંદર આવે બરોબર, તો ગાડી એક રોડ ઉપર સાઈડમાં રાખીને યાર હુઈ જવાય ને, કેટલાની જિંદગીની છે. આમ તો અત્યારે જો અહીં હવે એ ગઈ. આગળ થોડીક વારમાં જો ગળી ગઈ ને, આ પાછી યાર ફૂટપારી ગાય ગઈ. હવે તો હરખી આવી ને એટલે ગળી જ જાય. એ ગઈ, એ ગઈ, જો ગઈ, જો. ઓ કાયદેસર કારો મેં ફોટો પાડી દીધો. <laughs>